રાજ્યના પોલીસ વડા બે દિવસ માટે કચ્છની મુલાકાતે આવી છે, ત્યારે ખાસ કરીને પત્રકાર પરિષદમાં તેમણે સરહદ જિલ્લામાં જે ગંભીર પ્રકારના ગુનાઓ બની રહ્યા છે તેનું વિશેષ મૂલ્યાંકન કરી અને તેને અટકાવવા માટેનો વિશેષ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવશે. સાથોસાથ હાઈવે અકસ્માત નિવારવા માટે પણ નવો એક્શન પ્લાન તૈયાર કરશે અને કચ્છમાં એક પોલીસ સ્ટેશન દત્તક લેવાની પણ તેમણે જાહેરાત કરી હતી. રાજ્યના પોલીસ વડા ડૉક્ટર રાવ આ બે દિવસ માટે કચ્છની મુલાકાતે આવ્યા હતા. પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરહદ જિલ્લા માટે પોલીસ ખૂબ જ ગંભીર છે.
अ, ગુજરાત राज्य का ડીજીપી बनने के बाद में મારી પહેલી મુલાકાત છે કચ્છ સરહદ વિસ્તારમાં. અને જે રીતે આપ સૌ જાણો છો કે કચ્છ એક સરહદી વિસ્તાર છે અને સરહદી જિલ્લો આવરી લેવામાં આવે છે અને એ એક મહત્ત્વનો અ, હિસ્સો છે અને ઇન્ટરનેશનલ બોર્ડર પણ આપણી પાસે છે અને ખાસ કરીને જે કોસ્ટલ લાઇન આપણી લાંબી છે. તો
सर जी, हिंदी में जाओ। अरे हिंदी में जाओ।
યાર, બોલા ડિસ્ટર્બ કર્યો યાર.
हिंदी Hindi में जाओ।
Sir, please continue. હા,
हिंदी हिंदी में National में चलेगी नहीं?
Continue, continue.
साथ नहीं चलेगी।
दो में दो में दे दूंगा, ચિંતા મત કरिए.
ओके, ठीक है, Thank you.
તો અ, જે રીતે એમાં હું કીધું હતું કે સરહદી વિસ્તાર છે, મહત્ત્વનો વિસ્તાર છે અને મહત્ત્વના જિલ્લાઓ આવરી લેવામાં આવે છે અને ખાસ કરીને અમારા આ ઉદ્દેશ એ રહેશે કે જ્યાં એ, અ, વિવિધ એજન્સીઓ અહીંયા છે, કેન્દ્રના આર્મી, નેવી અને એરફોર્સ અને બોર્ડર સિક્યુરિટી ફોર્સ અને કોસ્ટગાર્ડ, એ બધાને એક સંકલનનું મિટિંગ આયોજન કરવાનું છે અને ખાસ કરીને આપણે આ પોલીસ વિભાગમાં અ, જે કામગીરી છે એની પણ મૂલ્યાંકન કરવાની છે. અને જે બોર્ડર વિસ્તારો છે, બોર્ડર ગામોમાં પણ અમે અ, ડિસેમ્બર મહિનામાં આવેલા હતા. અ, માન્ય નાયબ મુખ્યમંત્રી શ્રી એના સાથે અમે આવેલા હતા અને દૂરના વિસ્તારો અને ગામોની મુલાકાત પણ લેવામાં આવેલી છે. એને આગળ વધાવતા આ વિઝિટ પણ છે અને ખાસ કરીને જે અ, અ, સરહદી જિલ્લાઓ, સરહદી ગામો છે એમાં મુલાકાત લેવાની છે અને અનઇનહેબિટેડ જે આઇલેન્ડ્સ છે એમાં પણ અમે મુલાકાત લેવાની છે અને કોઓર્ડિનેટિંગ મીટિંગ પણ લેવાની છે. તો આ બધી એ અમારી પ્રાયોરિટી પ્રાયોરિટી છે.
Sir, border એરિયામાં.
સ્વાભાવિક છે કે આવતા દિવસોમાં અમે એક અલગ એક્શન પ્લાન છે બોર્ડર એરિયા ડેવલપમેન્ટનો. એને અંતર્ગત અમે સરહદી વિસ્તારમાં જેટલા પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પ્રોજેક્ટ્સ છે, દાખલા તરીકે આઉટપોસ્ટ હોય, પોલીસ સ્ટેશન હોય, એમને પણ વધુ મજબૂત કરવા માટે અને એક ખાસ અ, પોલીસ સ્ટેશનનું પણ અમે દત્તક લેવાના છે. અ, માનનીય પ્રધાનમંત્રીશ્રીનો અ, અ, ઉદ્દેશ્યથી એક પોલીસ સ્ટેશનનું પણ દત્તક લેવાનું છે. તો મારે અ, કચ્છમાં એક પોલીસ સ્ટેશનનું પણ એક અ, દત્તક લેવાનું છે. એને આપણે એ વિઝિટ કરશું. બે હજાર ચોવીસ અને બે હજાર પચીસ વર્ષમાં જે કામગીરી થયેલી છે સરહદી રેન્જમાં જે જિલ્લાઓમાં આવે છે, પાટણ, બનાસકાંઠા, કચ્છ ઈસ્ટ ઓર વેસ્ટ, એ બધાને મૂલ્યાંકન કરવામાં આવેલું છે. મોટાભાગે જે ગંભીર પ્રકારની ગુનાઓ છે એમાં તો ડિટેક્શન વધારે સારું છે અને અમુક કિસ્સાઓમાં થોડા સુધારવાની જરૂર છે અને કે થોડા ચિંતાની વિષય છે. દાખલા તરીકે ફેટલ એક્સિડન્ટ્સ હોય, હાઈવે છે આપણે પાસે, એ હોટસ્પોટ્સ પણ એ લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલું છે. તો એ દિશામાં આપણે ફેટલ એક્સિડન્ટ કેવી રીતે આવતા દિવસોમાં ઘટાડવાનું છે એ દિશામાં પણ એક આપણી પાસે એક પડકાર છે. અને સાથોસાથ બાકીના જે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ છે, જે એબ્સકોન્ડર્સ છે, છેલ્લા બે ગયા મહિનામાં જે લોકોએ નબ્બે ninety three ninety three absconding એબ્સકોન્ડર્સને એ લોકો પકડવામાં સફળતા મળી છે. અને આવતા દિવસોમાં પણ જે નાસ્તા ફરતા ભગેડુ એક્યુઝ છે એ લોકોને પકડવા દિશામાં પણ એ લોકોને સૂચના આપવામાં આવેલી છે. સ્ટ્રક્ચર કરતાં એક એજન્સીસ આપણે મજબૂતાઈથી અને ઇન્ટેલિજન્સ બેઝડ કામ કરે એના ઉપર અમારા ફોકસ છે. આપને જાણકારી હશે કે એક સરકારે એક નવી એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સ એનું પણ ઉદ્ઘાટન કરવામાં આવેલું છે અને એ પણ ગાંધી બોર્ડર એરિયામાં પણ એક ઝોન આપણે સીઆઈડી ક્રાઇમના દેખરેખ હેઠળ એક ખોલવામાં આવે છે. તો એ પણ એ સીઆઈડી ક્રાઇમના જે બોર્ડર ઝોન છે એને સમકક્ષામાં રહેશે અને એમને ખાસ એટલા માટે છે કે નાર્કોટિક્સમાં એ લોકો કેન્દ્રિત કરે અને એના ઉપર આપણે કાર્યવાહી કરે એ દિશામાં કામ કરે છે.
સાહેબ, ખાસ કરીને આપણે કચ્છની સરહદી વિસ્તારની ગંભીરતાની વાત કરી તો જે રીતે ઘણા લાંબા સમયથી કચ્છમાં મોટી માત્રામાં દારૂ પકડાઈ રહ્યો છે, તો ક્યાંક ને ક્યાંક વિપક્ષના લોકો હોય કે નિષ્ણાંતો જણાવી રહ્યા છે કે જો દારૂની આવી છૂટ ખુલ્લેઆમ છૂટછાટથી હેરફેર થતી હોય તો અન્ય વસ્તુની શા માટે નહીં થતી હોય? તો એ બાબતને લઈને શું ચિંતા છે અથવા શું વિઝન છે આપણું?
દારૂ એક સામાજિક દૂષણ છે, એ એક ગુજરાત સરકાર માટે અને ગુજરાત માટે આપણે એક એક ચેલેન્જ છે આપણે, અને એ આપણે પહોંચી વળીએ છીએ અને એના માટે જ આપણે અલગ અલગ એજન્સીઓ છે, જિલ્લા લેવલ પર પણ કાર્યવાહી થતી હોય છે, રેન્જ લેવલ પણ કાર્યવાહી થતી હોય છે અને એક રાજ્ય લેવલ પર પણ કાર્યવાહી થતી હોય છે, બરાબર છે. તો જેને જે રીતે માહિતી મળે, જે રીતે એને નેટવર્ક હોય એને આપણે એના ઉપરથી કાર્યવાહી થતી હોય છે અને આવતા દિવસોમાં પણ વધુ મજબૂતીથી કોઈ પણ સંજોગોમાં આ ચલાવવામાં લેવામાં આવશે નહીં અને કોઈ પણ નેટવર્ક હોય અથવા કોઈ એન્ટીસોશિયલ હોય એને ઉપર નેસ્ત નાબૂદ કરવામાં દિશામાં અમે કામ કરશું.
સાહેબ, બોર્ડર એરિયામાં પ્રજાની ભૂમિકા ખૂબ જ વધી જાય છે, ખાસ કરીને પોલીસ સાથે એક સંવાદ અને બાતમીને લઈને. તમે ફરી પાછા આવ્યા છો, બે દિવસ સતત મુલાકાત લેવાના છો, પ્રજાને શું અપીલ કરવા માંગો છો અમારા માધ્યમથી?
પ્રજાને એ જ અપીલ છે કે બોર્ડર, ભલે બોર્ડર ઉપર રહો છો તમે, પણ તમારી ચિંતા અમારા દિલમાં છે, એટલા માટે અમે વારંવાર આવીએ છીએ. ડિસેમ્બરમાં પણ આવેલા છે, બે મહિનામાં ફરીથી હું આવ્યો છું અને એ જ આવવાનો સિલસિલો ચાલુ જ રહેશે. અને બોર્ડરની જે પ્રશ્નો છે એ અનોખી પ્રશ્નો છે, જુદા જુદા જિલ્લાઓ કરતાં એ અનોખી પ્રશ્નો છે. ખાસ કરીને જે સલામતી માટે, પીવાનો પ્રશ્ન માટે, રોજગારી માટે, અમુક જે પોલીસના જે કલમો છે, જે ગુનાઓ બને છે એ મોસ્ટલી એ સામાજિક દૃષ્ટિએ, જૈસા કે રોજગારી નહીં મળી હોય અથવા ચોરી થઈ હોય એ રીતનું હોય છે. તો એને બધી પહોંચી વળવા માટે અને તમામ agency, whole of government approach, અમે તમામ એજન્સી, સરકારના જેટલા પણ એજન્સીઓ છે, ચાહે ફિશરી ડિપાર્ટમેન્ટ હોય કે બોર્ડર વિંગનું હોય અથવા આર્મીનું હોય, કોસ્ટગાર્ડનું હોય, પોલીસનું હોય, રેવન્યુનું હોય, તો એ તમામ સરકારી એજન્સીઓને સાથે લઈને અમે એક કલેક્ટિવ પોલીસિંગ, આપણે સમગ્ર પોલીસ દળ એટલે જિલ્લા પોલીસ જ નથી પણ આમાં એસઆરપી હોય, આર્મ્ડ યુનિટ હોય, ઇન્ટેલિજન્સ બ્રાન્ચ હોય, ક્રાઇમ બ્રાન્ચ હોય, એએનટીએફ હોય, સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ હોય, હા, એ બધીને સહયોગથી અને સંકલનથી એક સારું એક પોલીસિંગ આપવા માટે અમે કટિબદ્ધ છે.
ડિજિટલ ડિજિટલ એરેસ્ટ ટાઈપ જ્યાં ગુના ને એ બધા પતે છે, તો એના માટેનું.
જે અમારા આજની એ યુગમાં મોટા પડકાર છે એક સાયબર ક્રાઇમ છે, બરાબર છે? અને સાયબર ક્રાઇમનું એક એ ભાગ છે કે ડિજિટલ અરેસ્ટવાળું છે. અને મોટા ભાગે જે ડિજિટલ અરેસ્ટ જે સિનિયર સિટીઝન્સ હોય અથવા પેન્શનર્સ હોય, હા, એ એ લોકોને એ લોકો ટાર્ગેટ કરતા હોય છે. અને અમે સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ અમે ગાંધીનગર ખાતે એક વિકસાવવામાં આવેલું છે. ત્યાં દરરોજે જે સાયબર ફ્રોડ થાય છે એ વન નાઇન થ્રી ઝીરો ઉપર એને કોલ કરીને જેટલું વહેલું બને એટલું વહેલું તાત્કાલિક એ લોકોને જાણકારી મળે અમે, અને જેટલી જાણકારી વહેલા મળે એ અમે અકાઉન્ટ ફ્રીઝ કરવામાં અને પરત આપવા માટે અમે સરળતા મળશે. અને અમુક કિસ્સાઓમાં જ્યારે ઘણી બધી મોડી થઈ ગઈ હોય ત્યારે એ પોલીસને જાણ કરે છે. તે વખતે તો ત્યાં સુધી તો આપણા એમને પૈસા અલગ અલગ લેવલ ઉપરથી ટ્રાન્સફર થાય થતા હોય છે. તો મારા અનુરોધ એ જ છે કે વન નાઇન થ્રી ઝીરો ઉપર જેટલું વહેલું થાય એટલું વહેલું એ માહિતી આપે, તાકે એ લોકોને અકાઉન્ટ ફ્રીઝ કરી શકે અને જે ભોગ બનનાર છે એ લોકોને પરત એમને રકમ આપી શકે, એ રીતનું અમે કાર્ય.
सर, नाइनटीन नाइन्टी टू के बेंच के आप अफसर हो, तो वहाँ से लेके अभी तक पिस्तालीस सालों का अनुभव है। जेल के ऊपर आपने बहुत फोकस किया हुआ है, तो जो कैदियों के मानस सुधारने के लिए वो आप
પિસ્તાલીસ ને થર્ટી ફાઈવ યર્સ જૈસા બરાબર.
थर्टी।
બરાબર બરાબર.
ગુજરાતી.
હા, ને મતલબ પોલીસિંગ એ જે રીતે લાંબી સફર છે, બરાબર છે. નાઇન્ટી ટુ બેચના જે રીતે આપ કહો છો કે ત્યાંથી અને આજની સુધી થર્ટી ફોર યર્સ, ચોત્રીસ વર્ષ થઈ ગઈ છે. અલગ અલગ જવાબદારીઓ નિભાવી છે. એ જ પ્રકારની એક જવાબદારી જેલ વિભાગનો પણ હતો અને ત્યાં પણ આપણે જ્યાં આપણે પોસ્ટેડ છે તો એ દિશામાં આપણે જોવાનું રહે છે. ત્યાં એક કૈદીઓને સુધારવા માટે, સ્કિલ ડેવલપમેન્ટ કરવા માટે અને સમાજમાં જે કૈદીઓ છે એ લોકોને કેવી રીતે આપણે પુનર્વસાવટ કરવા અને એ લોકોને પગભારે એ લોકોને ખડા થઈ શકે એ રીતનો અભિગમ રહેતો હતો. તો એ બાબતમાં અમે સંપૂર્ણ જવાબદારી નિભાવી છે અને સારી કામગીરી કરેલી છે અને એના પરિણામ આપ બધાને જાણ જાણકારી છે. તો એ છે. બીજું કંઈ?
સાયબર સાયબર ફ્રોડની જે તમે વાત કરી તો એમાં આપણું ડિટેક્શન પણ ગુજરાતનું સારું છે, પણ સામે કેસ પણ અન્ય રાજ્યો કરતાં વધારે સામે આવી રહ્યા છે, તો એનું શું કારણ છે કે શા માટે ગુજરાત ફોકસ ઉપર? આવું શું આપણું મૂલ્યાંકન છે?
સાચી વાત છે કે આપ જે કહો છો સાયબર ક્રાઇમમાં વધારે પ્રમાણે, અને એ પણ આપણે ખ્યાલ હશે કે ગુજરાતી પ્રજા મહેનતુ પ્રજા છે, હા, બિઝનેસ ઓરિએન્ટેડ છે. જે કંઈ નવી બિઝનેસ આવે એટલે તાત્કાલિક અપનાવે છે, બરાબર. અને જે રીતે આપના ડિજિટલનું પેમેન્ટ થયું, ડિજિટલનું ટ્રાન્ઝેક્શન થયું, જે કંઈ જીએસટીનું હોય, ડિજિટલ પેમેન્ટ હોય, યુપીઆઈનું અપનાવવાનું હોય, તો ગુજરાતની પ્રજા એક સારી રીતે એ અપનાવી છે. તો સ્વાભાવિક છે, જ્યાં બિઝનેસ એક્ટિવિટીઝ વધારે હોય ત્યાં આ પ્રકારના ગુનાઓ વધારે બનતું હોય છે.
Okay okay.